Chole paneer Chole Paneer Recipe In Gujarati. 200 gram છોલે ચણા, 5થી 6 પનીર સ્મોલ ક્યુબ્સ ટુકડા, 3થી 4 રેડ કેપ્સિકમના મોટા ટુકડા, 3થી 4 ગ્રીન કેપ્સિકમના મોટા, અડધું કપ ટોમેટો પ્યુરી, બે ડુંગળી, 4થી 5 કળી લસણ, 1 ટેબલ સ્પૂન મેલ્ટેડ બટર, 2 ટેબલ સ્પૂન તેલ, એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, બે લવિંગ, એક તજનો ટુકડો, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચાં પાવડર, અડધું ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું, ચપટી હિંગ, મીઠું આવશ્યકતા અનુસાર, છોલે મસાલો, 1 ટેબલ સ્પૂન બારીક કટ કરેલ લીલા ધાણા. સૌપ્રથમ ચણાનામાં 2 ગ્લાસ હૂંફાળું પાણી નાખી અને 5 કલાક માટે પલાળી રાખો. ત્યારબાદ કુકરમાં 2 કપ પાણી મૂકો. પાણી ઉકળે એટલે તેમાં ચણા નાખી અને બે સીટી વગાડી બાફી લો. હવે એક પેનમાં તેલ ગરમ કરો. તેમાં તજ, લવિંગ, તમાલપત્ર, સૂકું લાલ મરચું, લસણ નાખી સાંતળો. હવે તેમાં બારીક કટકા કરેલી ડુંગળી પણ સાંતળી લો. ત્યારબાદ તેમાં ટોમેટો પ્યોરી, રેડ અને ગ્રીન કેપ્સિકમના ટુકડા એડ કરો અને સ્લો ફ્લેમ પર હલાવતા રહો. બધું સરસ સંતાઈ જાય અને ફ્લેવર આવવા લાગે એટલે તેમાં અડધું કપ ગરમ પાણી નાખો. હવે આ પાણી ઉકળે એટલે તેમાં મીઠું, હળદર, લાલ મરચાં પાવડર, છોલે મસાલો, ધાણાજીરું એડ કરો. મિક્સ કરી અને બાફેલા ચણા નાખી મિક્સ કરો. પનીર એડ કરો. 4થી 5 મિનિટ સુધી ગેસ ઉપર ઉકળવા દેવું. હવે તેમાં બટર નાખી દેવું. લીલા ધાણા નાખી અને ગેસ ઓફ કરી દેવો. તૈયાર છે છોલે પનીર. ધન્યવાદ.